આણંદ જિલ્લાના હાડકુળ ગામમાં જહાંગીરપુરા રોડ ઉપર આવેલ ઇમામ એહમદ રઝા મસ્જિદના મદ્રેસામાં બાળકોનો વાર્ષિક જલસો યોજાયો, જેમાં ગામના શેર કાજી સૈયદ અમારુલ્લાહ બાપુ, હાફેઝ બાપુ મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા. ઈદે મિલાદુન નબીના પવિત્ર મહિનામાં સમગ્ર દેશના મદ્રેસાઓમાં વાર્ષિક જલસાનું આયોજન કરાયું. ઇમામ એહમદ રઝા મદ્રેસાના તલબાઓ દ્વારા પૈગંબર સાહેબના જીવન વિશે યોગ્ય દ્રષ્ટાંત સાથે માહિતી આપવામાં આવી. વુજૂના ફરજો, નમાઝની શરતો, નહાવાની નિયત અને મા બાપ અને ઉસ્તાદોનો અદબ તથા ઇસ્લામના સિદ્ધાંતો વિશે વિશેષ સમજ આપવામાં આવી. જલસાના અંતે બાળકોને ઇનામથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ માટે સૈયદ રિયાઝ વકીલ અને સૈયદ મોહસેન કમાલ મુખી તરફથી મુખ્ય ફાળો આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે તમામ અહેમદ રઝા કમિટીના સભ્યો પણ હાજર રહ્યા અને સમગ્ર પ્રોગ્રામ ખૂબ જ સફળતાપૂર્વક રહ્યો.